માત્ર ખાણીપીણીની હોટલ રેસ્ટોરન્ટ જ મનપા દ્વારા કેમ ટાર્ગેટ? મનપા વિસ્તારમાં ખાણીપીણીની લારીઓ પર આંખ આડા કાન કેમ? આણંદ મહાપાલિકા બનતા મનપા આરોગ્ય વિભાગ દ્વારા આણંદ વિદ્યાનગર વિસ્તારમાં આવેલી હોટેલ રેસ્ટોરન્ટના સ્થળોએ ચેકિંગ હાથ ધરી સ્વચ્છતાના મુદ્દે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મહાનગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર ખાણીપીણીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવતા આંખ આડા કાન કેમના સવાલ પણ જનતામાં ઉઠી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ મહાપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ હોટલ રેસ્ટોરન્ટ સ્થળો પર ચેકિંગ હાથ ધરી સ્વચ્છતાના મુદ્દે કડક કાર્યવાહી હાથ ધરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ મહાનગરપાલિકા વિસ્તારમાં શહેરના જૂના બસ મથક હોય કે ટાઉન હોલ નજીક કે વિદ્યાનગર રોડ પરની ખાઉદરા ગલી હોય કે પછી ભાલેજ બ્રિજથી સામરખા ચોકડી સુધી પરની ખાણીપીણીની લારીઓ પર સ્વચ્છતાના આધારે કાર્યવાહી હાથ ધરવા પર આંખ આડા કામ કાન કેમના સવાલ પણ લોકોમાં ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સપ્તાહ પૂર્વે વિદ્યાનગર વિસ્તારમાં ખાણીપીણીની લારીઓના મુદ્દે દંડ સ્વરૂપે થતા ઉઘરાણાનો વાયરલ ઓડિયો પર મનપા દ્વારા તપાસ હાથ ધરવાના બદલે ચૂપકીદી સેવવામાં આવી છે કેમના સવાલ પણ ઉઠી રહ્યા છે. અનુત્તર બનવા પામતા મનપાની એકને ગોળ અન્યને ખોળની નીતિ હોવાની ચર્ચા ઉઠવા પામી હોવાનું પણ જાણવા મળ્યું છે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।